અશ્વત્થામાએ પ્રતિજ્ઞા કરી, આવતીકાલ સવારનો સૂર્યોદય પાંચ પાંડવો નહીં જોઈ શકે. બચન દિયા સોચા નહીં હોગા ક્યા પરિણામ.
सोच समझ कर कीजिए जीवन में हर काम।
વચન આપી દીધું કે હું પાંચ પાંડવોને સવારનો સૂર્યોદય નહીં જોવા દઉં. અને પાંચ પાંડવોને મારવા માટે અશ્વત્થામાની કોઈ તાકાત નહોતી કે સામી છાતી લડી શકે. કેમ કે અશ્વત્થામાને એના પિતાજી બધી જ વિદ્યાઓ શીખડાવી, એમાં બ્રહ્માસ્ત્ર ચડાવતા શીખડાવ્યું, બ્રહ્માસ્ત્રને પાછું વાળતા ન શીખડાયું. બ્રહ્માસ્ત્રને પાછું વાળતા શીખડાયું અર્જુનને. આવા સદગુરુ મળે ને તો જીવન ધન્ય થાય. નહીં તો આ સંસારમાં કોણ એવો બાપ હોય કે જે પોતાના દીકરાને શીખડાવે એના કરતા વધારે બીજા કોઈને શીખડાવે? આ ગુરુની પરંપરા છે. નહીં તો અશ્વત્થામાને શીખડાવે બ્રહ્માસ્ત્ર પાછું વાળતા, અર્જુનને ન શીખડાવે. પણ દ્રોણને વાલો શિષ્ય હતો, દીકરો પેલા વાલો નહોતો. અશ્વત્થામા સામી છાતી લડી શકે એમ હતા નહીં, એટલે રાત્રિના સમયે એને અર્જુનને પાંચ પાંડવોને મારી નાખવાની યુક્તિ કરી. આ બાજુ સાંજનો સમય પડ્યો, છાવણીમાં ભોજન કરી અને પોતાની પથારી ઉપર જ્યારે સુવા માટે જતા હતા, અને એ સમયે ભગવાન આવીને કીધું કે પાંડવો, આપણે ગંગા કિનારે જવું છે, આપણે ગંગા ઘાટ ઉપર જઈએ, ચાલો ને. રાતના 9-10 વાગ્યાનો સમય, નથી સ્નાન કરવાનું, નથી સંધ્યા કરવાની, અને છતાં ગંગા કિનારે લઈ જાય છે. તો પાંડવો પૂછવા જોઈએ કે પ્રભુ અત્યારે શું કામ છે ગંગા કિનારે? પણ પરમાત્માએ કહ્યું કે તમે મારી સાથે ચાલો, આપણે ગંગા ઘાટ ઉપર જવું છે. પાંચમાંથી એક પણ ભાઈ એમ ન કીધું કે અત્યારે શું કામ જવું છે, કારણ એને ખબર હતી કૃષ્ણ જે કાંઈ કરે છે એ મારા માટે સારું કરી રહ્યા છે. આ કથા પણ આપણા સૌને ઉપદેશ આપે છે કે જ્યારે આપણા વડીલો, આપણાથી મોટો કોઈ માણસ જ્યારે આપણને કોઈ વસ્તુની કોઈ સલાહ આપે તો એનો સ્વીકાર કરજો, કારણ કે એમાં તમારું હિત હશે. ભગવાને દ્રૌપદીના પાંચ દીકરાઓને પણ કહ્યું તમે પણ સાથે ચાલો. દ્રૌપદીના પાંચ દીકરા બોલ્યા, એ તો અમારા બાપા એવા છે કે તમારું કયું કર્યા કરે, અમે થોડા અડધી રાતે તમારી સાથે આવવાના હતા. ન ગયા અને પાંચ પાંડવોની જગ્યાએ દ્રૌપદીના દીકરા સૂઈ ગયા. શું થયું? અશ્વત્થામા અડધી રાત્રે આવ્યો છે, પાંચ પાંડવો સૂતા છે એમ સમજી અને દ્રૌપદીના 5 દીકરાઓના મસ્તક ઉતારી લીધા છે. રાત્રિના સમયે અશ્વત્થામા 5 એ મસ્તકોની વાળની ચોટલી બનાવીને લઈ ગયો અને દુર્યોધનને કીધું કે દુર્યોધન, હવે શાંત થઈ જાજે. કેમ? 5 પાંડવો આજ સંસારમાં રહ્યા નથી. દુર્યોધન બોલ્યા છે, અશ્વત્થામા, તમે ભાનમાં તો છો ને? આટલા જલ્દી પાંડવોને મારવા શક્ય નથી. મને ભરોસો નથી આવતો તમારા ઉપર. અશ્વત્થામા કહે છે, તને ખબર છે, આ 5 પાંડવોના મસ્તક ભેગા લઈને આવ્યો છું. મસ્તકો આગળ કર્યા. યાતનાઓથી પીડાતો હતો એ દુર્યોધન 5 ખોપડીઓને દબાવે છે. પાંચેય ખોપડીઓમાં જ્યારે આંગળાઓ ખૂંચી ગયા ત્યારે દુર્યોધન બોલ્યો છે પડ્યા પડ્યા, અશ્વત્થામા, આ 5 પાંડવોના મસ્તક નથી. કેમ? જે ભીમસેને મારી જાંઘો તોડી છે અને જે અર્જુને દાદા ભીષ્મને બાણ સૈયા આપી છે, એની ખોપડી એટલી નરમ ન હોય કે દુર્યોધનની આંગળીઓ ખૂંચી જાય અંદર. પછી તો દીવો મગાવ્યો, જુએ છે તો પ્રકાશમાં જોયું તો 5 દ્રૌપદીના દીકરા હતા. દુર્યોધનની આંખમાંથી અશ્રુ નીકળી ગયા અને બોલ્યા છે, અશ્વત્થામા, શું કર્યું તમે? અમારું કોઈ શ્રાદ્ધ નહીં કરે હવે. અશ્વત્થામાને પણ પછતાવાનો કોઈ પાર ન રહ્યો. કેમ? વિચાર્યા વગરનું કાર્ય કરી દીધું છે. આ સંસારમાં જ્યારે તમે વિચાર્યા વગરનું કોઈ કાર્ય કરશો તો તમારા ભાગ્યમાં પછતાવા સિવાય કશું નહીં આવે. પણ આપણે શું કરીએ? પેલા કામ કરીએ ને પછી સોફામાં બેઠા બેઠા વિચારીએ કે હવે કેમ થાય આનું? પેલા વિચારો. અને વાલા ભક્તો, એક ભાવ જગતમાં એવું રાખજો કે હું જે કામ કરવા જાઉં છું એનાથી મને ફાયદો થાય, પણ એના કરતાં નુકસાન જો કોઈને વધારે થતું હોય તો મારે મારો ફાયદો ન લેવો જોઈએ. મારા કાર્યથી, મારી સફળતાથી કોઈને નુકસાન ન જવું જોઈએ.